ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ થયો ઓવરફ્લો. શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં પડેલા સારા વરસાદના પગલે જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. નીચાણવાળા 17 જેટલા ગામો કરાયા એલર્ટ જાહેર, જેમાં પાલીતાણા તાલુકાના પાંચ ગામો અને તળાજા તાલુકાના બહારના ગામોને મેસેજ જાહેર કરાયો. નદીના પટમાં કોઈ અવરજવર કરવી નહીં તેવી તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી.
એમ બાલદિયા, કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ઉપરવાસના જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં શેત્રુંજીના ઉપરવાસના આ વરસાદને કારણે શેત્રુંજી ડેમ હાલ ઓવરફ્લો થઈ ગયેલ છે, જેના કારણે નીચવાસમાં અત્યારે 1800 ક્યુસેકનો પ્રવાહ પસાર કરવામાં આવેલ છે. શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલવાથી નીચવાસના પાલીતાણા તાલુકાના પાંચ ગામ તેમજ તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. આ શેત્રુંજી ડેમ પૂર્ણ સપાટે ભરાવ થતાં લોકોને પીવાના પાણીનો તેમજ ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે. પીવા માટે ભાવનગર શહેર, પાલીતાણા શહેર તેમજ ગારિયાધાર જૂથ પાણી પુરવઠાને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જ્યારે ખેતી માટે આ જિલ્લાના ચાર તાલુકાના 122 ગામોને પાણી આપવામાં આવે છે.